તો આ ખેડા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. માતર તાલુકાના ગામડાઓમાં વરસાદ જોવા મળ્યો છે. ભલાડા, સાયલા, શેખુપુરામાં વરસાદ, પરીયેજ, વસઈ, સિંજીવાડામાં પણ વરસાદ વરસ્યો. ગામડાઓમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો, જે અલગ અલગ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. રસ્તાઓ ઉપર પાણી વહેતા થયા હોય તેવા આ દ્રશ્યો છે. ધોધમાર વરસાદ ખાબકી પડ્યો. લાંબા વિરામ બાદ મેઘરાજાએ પુનઃ પધરામણી કરી છે, ત્યારે ખેડા જિલ્લાના માતર તાલુકાના ગામડાઓમાં વરસાદ પડ્યો છે. તો આ તરફ પેટલાદ પંથકમાં ધોધમાર વરસાદ ખાબકી પડ્યો. રસ્તાઓ પર વરસાદી પાણી ભરાઈ ગયા. પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી. પાણી ભરાતા વેપારીઓને હાલાકી પડી રહી છે. નગરપાલિકાના મેદાન પાસે પાણી ભરાઈ જવાની જે સમસ્યા છે તે સામનો કરી રહ્યા છે લોકો. પેટલાદ પંથકમાં એકાએક ધોધમાર વરસાદને પગલે રસ્તા પર વરસાદી પાણી ભરાઈ ગયા હતા. નગરપાલિકા મેદાન પાસે આવેલ ખાણીપીણીની લારીઓ પાસે પણ વરસાદી પાણી ભરાઈ ગયા હતા.